હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે પ્રણવ અને આજે આપણે ધોરણ ૭ના અપૂર્ણાંકો એ પાઠનો અભ્યાસ કરીશું. અને એ પહેલાં આ પાઠમાં અપૂર્ણાંકો છે એનો અર્થ સમજીશું. તો શબ્દનો અર્થ માટે આપણે સમજીએ કે અપૂર્ણાંકો એની અંદર બે શબ્દો છે. સંધિ છૂટી પાડીએ તો અ વત્તા પૂર્ણાંક. તો અહીંયા આપણે પૂર્ણાંક પહેલાં સમજીએ અને પછી અપૂર્ણાંક સમજીએ. અને પહેલાંના પાઠમાં આપણે પૂર્ણાંકોનો અભ્યાસ કર્યા છે. તો પૂર્ણાંકો છે એમાંથી પૂર્ણાંક જે શબ્દ છે એનો અર્થ સમજીએ કે પૂર્ણ અંક, પૂર્ણ વત્તા અંક. જે કોઈ અંક પૂર્ણ છે, દાખલા તરીકે 1, 2, 3, 4, 5 અને એમ આગળ જતા સંખ્યા ગમે એટલી આગળ વધે એ બધા પૂર્ણ અંક છે. બીજું 0 છે એ પોતે એક પૂર્ણ અંક છે, એ અધૂરો નથી દર્શાવતા, બરાબર? તો એ પૂર્ણ અંક છે. ત્યારબાદ માઇનસમાં એટલે કે ઋણ સંખ્યાઓ છે, -1, -2, -3, -4, -5 તેમ આગળ જતા અનંત સુધી આ બધા પૂર્ણાંકો છે. હવે મોટા મોટા સંદર્ભમાં સમજીએ તો આ ઉપરના જે પહેલા છે એ છે ધન પૂર્ણાંક, આ 0 જેને પૂર્ણાંકમાં જ ગણીશું, અને આ છે ઋણ પૂર્ણાંક, બરાબર? તો આ ત્રણેય ભેગા થાય તો એને કહેવાય પૂર્ણાંકો, બરાબર? પૂર્ણ અંક એટલે એને કીધું પૂર્ણાંક. રેડી? ત્યારબાદ હવે પછી સમજીએ અપૂર્ણ કોને કહેવાય. અપૂર્ણાંક એટલે પૂર્ણ ન હોય એવા અંકો, એટલે કે જે અધૂરા છે. તો કેવી કયા પ્રકારના અધૂરા? દાખલા તરીકે 1ના છેદમાં 2 એટલે અડધો, 3ના છેદમાં 4 પોણો અને 1ના છેદમાં 4 એટલે પા. તો અડધો, પોણો, પા આ બધી જે સંખ્યાઓ છે એ છે અપૂર્ણાંક છે. કેવા છે? અપૂર્ણાંકો છે, કેમ કે એ અધૂરી સંખ્યાઓ છે, એ કોઈ પૂર્ણ સંખ્યા દર્શાવતું નથી, અધૂરી સંખ્યાઓ દર્શાવે છે, એટલે આને કીધું અપૂર્ણાંકો.